શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય છ આત્મ સંયમ યોગ શ્લોક એકત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
સર્વભૂતસ્થિतं યો મામ ભજતે ત્વમાસ્થિતઃ સર્વથા વર્તમાનોપી સ યોગી મયિ વર્તતે.
અર્થાત જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વભૂતોમાં આત્મા રૂપે રહેલા મુજ સચ્ચિદાનંદન ધન વાસુદેવને ભજે છે, એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે. તો અહીં ભગવાન કહે છે કે જે એકાત્મ ભાવે સ્થિત થઈ જાય છે અને બધા જ મનુષ્યોમાં આત્મા રૂપે સચ્ચિદાનંદ ધન થઈને વાસુદેવને જ ભજે છે, એ મારામાં પણ સર્વ રીતે વર્તે છે. જય શ્રી કૃષ્ણ.